જન્મ મરણ નોંધણી કઈ રીતે થાય, જન્મ મરણ નોંધણી માટે ક્યાં જવું, ક્યાં ફોર્મ ભરવા વગેરે માહિતી મેળવીશું. જન્મ અને મરણ નોંધણી ભારત સરકારના જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર હેઠળ ફરજિયાત કરવામાં આવ્યું છે. જન્મ કે મરણનું પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવા વિડિયો અંત સુધી નિહાળો.
હવે તમે જન્મ મરણ નોંધણી કરાવવા ક્યાં જશો તેની માહિતી મેળવીએ. ગ્રામ્ય વિસ્તારમાં જન્મ મરણ નોંધણી તલાટી કમ મંત્રી પાસે કરાવી શકાય. નાના શહેર કે જ્યાં નગરપાલિકા છે ત્યાં આરોગ્ય અધિકારી કે નગરપાલિકા દ્વારા નિયુક્ત અધિકારી નોંધણી કરે છે. મોટા શહેરો કે જ્યાં ત્યાં મહાનગરપાલિકા છે ત્યાં આરોગ્ય અધિકારી કે મહાનગરપાલિકા દ્વારા નિયુક્ત અધિકારી નોંધણી કરે છે.
જન્મ મરણ નોંધણી માટે જરૂરી ફોર્મ. જન્મ નોંધણી માટે ફોર્મ નંબર એક ભરવું. મરણ નોંધણી માટે ફોર્મ નંબર બે ભરવું. મૃત જન્મ નોંધણી માટે ફોર્મ નંબર ત્રણ ભરવું.
હવે આપના બાળકના જન્મ નોંધણી ક્યારે કરાવવી તેની માહિતી મેળવીએ. બાળકના જન્મ થયેથી એકવીસ દિવસની અંદર નોંધણી કરાવવી જરૂરી છે. જો આપ નોંધણી એકવીસ દિવસમાં નથી કરાવી તો બાવીસમી એકત્રીસ દિવસ સુધીમાં પાંચ રૂપિયા લેટ ફી સાથે નોંધણી કરાવી શકો છો. એક માસથી બાર માસ સુધીમાં જિલ્લા પંચાયતની રજિસ્ટ્રાર કચેરી દ્વારા જન્મ નોંધણી થઈ શકે છે. એક વર્ષ સુધી આપ નોંધણી નહીં કરાવો તો કોર્ટના હુકમ કે પત્ર દ્વારા નોંધણી થઈ શકે છે. સામાન્ય રીતે પંદર વર્ષ સુધી જન્મ નોંધણી થઈ શકે છે. વધુમાં આપને જણાવી દઈએ કે મરણ નોંધણી માટે ઉપર પ્રથમ ત્રણ નિયમો મુજબ જ થશે.
જન્મ નોંધણી માટે જરૂરી ડોક્યુમેન્ટ. જો બાળકનો જન્મ ઘરે થયો હોય તો જન્મ નોંધણી માટેનું ફોર્મ નંબર એક ભરીને આપવું. માતા કે પિતાના ઓળખ કાર્ડની ઝેરોક્ષ, ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ. હવે જો બાળકનો જન્મ હોસ્પિટલમાં થાય તો નીચેના ડોક્યુમેન્ટ જોઈશે. ડિલિવરી કાર્ડ, હોસ્પિટલનું જન્મ અંગેનું પ્રમાણપત્રની ઝેરોક્ષ. જન્મ નોંધણી માટેનું ફોર્મ નંબર એક ભરીને આપવું. માતા કે પિતાના ઓળખ કાર્ડની ઝેરોક્ષ, ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ. મરણ નોંધણી માટે જરૂરી ડોક્યુમેન્ટ. જો મૃત્યુ ઘરે થયો હોય તો મરણ નોંધણી માટેનું ફોર્મ નંબર બે ભરીને આપવું. મરણ પામનાર વ્યક્તિનું ઓળખ કાર્ડની ઝેરોક્ષ, સ્મશાન કે કબ્રસ્તાનનો દાખલો, અરજદારના ઓળખ કાર્ડની ઝેરોક્ષ. હવે જો વ્યક્તિનું મૃત્યુ હોસ્પિટલમાં થયું હોય તો નીચેના ડોક્યુમેન્ટ જોઈશે. મરણ નોંધણી માટેનું ફોર્મ નંબર બે ભરીને આપવું. મરણ પામનાર વ્યક્તિનું ઓળખ કાર્ડની ઝેરોક્ષ, હોસ્પિટલનું વ્યક્તિના મૃત્યુ અંગેનું તબીબી પ્રમાણપત્રની ઝેરોક્ષ, અરજદારના ઓળખ કાર્ડની ઝેરોક્ષ, ત્રણ રૂપિયાની કોર્ટ ફી ટિકિટ. ઉપરોક્ત તમામ ડોક્યુમેન્ટ આપના નોંધણી અધિકારીને આપવાના રહેશે. જન્મ કે મરણ પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે ઈ ઓળખ વેબસાઇટ પર જઈ નીચેના સ્ટેપ અનુસરો.
સૌપ્રથમ એ ઓળખ વેબસાઇટ ખોલો. વેબસાઇટ ખોલતા જ ડાઉનલોડ સર્ટિફિકેટનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરો. જોવા મળતી સૂચના વાંચો. ત્યારબાદ નીચે આપેલ ઇવેન્ટમાં આપનો નોંધણી સમયે મેળવેલ એપ્લિકેશન નંબર અને વર્ષ નાખી સર્ચ કરો અને તમારું પ્રમાણપત્ર મેળવો. જો આ વિડિયો તમને મદદરૂપ હોય તો સોશિયલ મીડિયામાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.